બાણું લખ
વાહ બાપુ વાહ, તમારી જય હો.
એ ભાગો રાજા ઘોડાને દોડ મારો હાથીડાલો ઝૂલતા રે.
માં ભવાની, હું જ્યારે ગામમાં આવ્યો હતો ત્યારે મેં કહ્યું હતું, મેં કીધું હમણાં સત્સંગ ચાલુ થશે ને મારી માળીઓ ગમે તે રૂપમાં આવી ને ગામ વચ્ચે વચ્ચે પ્રગટ થશે. જોવો થયા ને. મેં પગ દેતાની સાથે જ કહ્યું હતું, મારી સાથે હતા એમને તમે બધા પૂછી લો કે આજ મારી માળી આપણા ગામનું રક્ષણ કરવા માટે ગામમાં ગમે તે રૂપ લઈ અને આવશે આવશે, અને એવા વિશ્વાસ સાથે હું આવેલો. તમે એવું કદી માનશો નહીં કે આ સંતો છે ને એટલે ઈશ્વરને જ પ્રાર્થના કરતા હોય. આ બધા દેવી દેવતાઓની શિગોતરમાં છે ને એ બધા અમારી હાથે છે ને અમારે રૂવાટે રૂવાટે પ્રગટ છે. એમના વગર કોઈનું હેડ્યું નહીં ને હેડવાયું એ નહીં. પછી તો ભાઈ હો હોયની મોજ આવે એમ કે આપણે કોઈને એનું મોટું છે તે હું તો કહું છું ગેસ હવાની ટોપડીને આખા ગામનો કૂતરો લાઈન ચટાડા, આપણે શું કેમ હોર હોર કરવું પડે? એનું મોઢું છે તે એને જેમ કરવું એમ કરે. મોણાને બધી ખબર પડે છે. એને જો આ બેન દીકરીઓ નથી, આપણી દીકરીઓ કેટલાય બેઠા છે, દીવો કરે છે, અગરબત્તી કરે છે, શ્રાવણ મહિનાના સોમવાર કરે છે, વ્રત કરે છે, પૂજા કરે છે, વહેલા ઉઠીને અંધારાનું વાળ વાળીને બીજાને ઘર હમું કરે છે. અને તમે તો નહીં કરો એવા, તમારી તો વાત જ ના થાય. પણ આ તો હવે હાવેણી હાથમાં લેવો તો મહારાજ યાદ આવે, આપણે આવ્યું નહીં કરવાનું, બીજું કરો.
અને એટલા માટે એને રામાયણની ખબર છે, મહાભારતની ખબર છે, પછી બધી બાપુ અત્યારે આ મોબાઈલ આવ્યા પછી એટલી બધી હદે આપણે જેનું વર્ણન ન કરી શકીએ એવી સ્થિતિ સમાજમાં પેદા થઈ છે. પણ આપણે એટલું તો મા બાપ તરીકે ખાતરી રાખવી જોઈએ કે જેના દીકરાની દીકરીઓ રાત્રે 2-2 વાગ્યા સુધી રજઈઓમાં અજવાળા કરતા હોય તો સાહેબ તમે બરાબર ખાતરી રાખજો, ન કે કોક દાડો તમને અંધારામાં રાખશે અને એ દાડે દોલતરામ મહારાજ તમને યાદ આવશે, તમે રાવણા વચ્ચે બેસી શકો એવી સ્થિતિ નહીં રહે. એટલા માટે બી પર્ટિક્યુલર. આપણે શા માટે આપણા બાળકોનું ધ્યાન ન રાખીએ? આપણા બાળકોનું ધ્યાન કોઈ પાડોશી રાખી તાણ લસકો તમે વાયો છો ને ગોમ ઓર રાખે. અત્યારે હાહુનો બહુ ગાળ્યો બોલે તો જે દાડે હળી કરવા આવી ગયા દાડે ગોમની બહુ થઈ હતી બધી, કારણ તો તમે આમ બગલ કરતા હતા. હાહુ થવાનો તો કેટલો ખલકો હતો, અત્યારે તો કૂદકા પર આવે છે. એમાં તો છોકરાની વહુ તમે લઈ આવ્યા છો ગોળ કઈ, તમે ગોળ ખાધો તો ગાળી વાપરો. એટલે આ તો હવનું લાયેલું આવે છે, કોઈનું લાયેલું આવ્યું નહીં. આપણે જઈને રૂપિયા આલી ગોળ વેચીને વરઘોડો કરીને લાયા છે. એટલા માટે આપણે જે કંઈ ભોગવી રહ્યા છીએ એ આપણા કર્મોનું ફળ છે. એમાં કોઈ બીજાને કદી કોઈ દોષ ન દેશો. મહેનત કરજો, પણ ટ્રાય એન્ડ ટ્રાય અગેઇન. જો તમારી મહેનત હશે તો જરૂર ભગવાન તમને સફળતા આપશે. આજથી 40-50 વર્ષ પહેલાં વ્યસન મુક્તિની, માંસ મદિરા ચોરી ઝારીની જુગારની, સાહેબ જ્યારે હું દીવો લઈને નીકળ્યો હતો ને ત્યારે અનેક જોખમો હતી, અનેક જોખમો હતી. તમને બધાને ખબર નહીં, મેં 42 ગાડીઓનું ડ્રાઇવિંગ મેં કરેલું છે. ફોર વ્હીલ 42 ગાડીઓ મેં ચલાવી મારી જાતે. 3 મોટરસાયકલો, એક રાજદૂત અને હોન્ડા. તાણા તો એની કિંમત હતી 19,000 રૂપિયા હોન્ડાની. મેં બધું ડ્રાઇવિંગ કર્યું, સરકારી નોકરી કરી, સંસારમાં રહ્યા, ઘેર ખેતી પણ અત્યારે હાલ બહુ મોટી છે, પણ હવે કોઈ કરનાર નહીં. એટલે આશા તો 10 વીઘા જમીન આલી દીધી ગાયોને ચરવા માટે, નહીં રાખવી આપણે, શું કરું, મારે બે રોટલી ખાવીને કોણ ઉપાધિ કરે? પણ તાણા નથી ખબર એટલે રાશી હતી. હવે ખબર પડી એટલે જેમ હતી એમ જવા દો તાણા. હવે અને અમે નહીં રહેવાની. જેમ અમે આપણો છોકરો હોય તો હંગાથી જમીન મોકલું, એક વેટી હોય તે આપણા હે આટલો ઉઠી ઉઠીને આવું રોતી વખત માથા કૂટતા હોય પણ બોધવાની તૈયારી થાય એટલે જોડે આવે. તમારા ભાઈના હાથે વેટી હતી, ભાઈની ઓર રાજી થઈ વેટી. આ તો બધા તમે તો જવા દો છો હળંગ. કોઈ વળી કહે ભાઈ જાણે એ ડોહો ભાઈ મરી જાય ને થોડું એવું છે ને, એટલે મરેલાનું અમે નહીં ખાતા. તો મરેલાની જમીન તમે વેચી મારી તો મરે આપણા ડોહો બા મરી ગયો ને હોમણ બાજરી પકવી હોય તો તમે ચકલન નાખો છો, ત્યાં ડોહા ડોશીના દાગીના હોય તો એ ડાટા પેલા મોય નાખો છો, ત્યાં એ બધું કહો છો તો પછી આ ખાવાનું રોટલા શીરો ખાવાનું શું વાંધો છે? પણ આ તો એક માણસને એક પકડાઈ ગયું છે નહીં મેલાતું ના. તમારે રાખતા હોય તો રાખજો, પણ મને વાંધો નહીં. પણ આપણે એક બાજુ પોઝિટિવ કરીએ બીજી બાજુ નેગેટિવ કરીએ એ બરાબર નથી. રાખો તો પછી એક જ રાખો, હળંગ રાખો. દુર્યોધન મરી ગયો ને પણ કોઈ દાડો પાંડવની તરફેણ નથી કરી. ના હોયની અણી મેં એટલી નહીં આલવી એટલે નહીં આલવી. અને એટલું બધું સારું કામ કરીને જો તે કોઈ ચીડી હરાવે નહીં એવું આખું ખાતું કમ્પ્લીટ કરે. અને દીકરી ચંગાવતી આ બેઠેલી દીકરીઓની દીકરી પણ સાધુને પ્રસાદ આપવાનો આવ્યો ને તારે મહારાજ તો ભગવાન મહારાજ બનીને આવ્યા હતા. અને એમને કીધું હતું કે બોલ, ટૂંકમાં કહી દઉં, વાણિયા તારા ત્યાં પ્રસાદ લઈશ, પણ અઘોર પંથનો અઘોરી બાવો છું, મને માણસની માટી જોઈએ. બોલ, કોઈને લગ્ન ન કરેલ એવું તારા ઘરમાં કોઈ છે તો આ પાડેલી તો મૂકી દે. તારે ચંગાવતીએ કહ્યું તું, શેઠ 18 દિવસના ઉપવાસ છે, મારો એકનો એક દીકરો કેલૈયો ભણવા માટે ગયો છે, એનો હું લાવીશ, પણ આપણા ઓગણે આયેલો સંત ભૂખ્યો જાય ને એના પહેલા મારા ખોડિયામાંથી પ્રાણ જાય તો ભલે. જો સાહેબ, એ દીકરીઓ હતી ભારતની. ત્યારે કહ્યું છે, કાઠિયાવાડમાં કોક તું ભૂલો પડી જા ભગવાન, થાજે મારો મહેમાન, તારું સર્ગ ભૂલાવું. જો કદાચ મારા ઘેર અનાજ નહીં હોય ને તો મારા કુવાના કુંદાને ખોલીને તને ખવડાવી. જુનાગઢમાં પણ આપણો આશ્રમ છે, કોઈ આયેલા હશે બધા કોઈ તો. હા જો આ બધા અહીંયાથી બધા આયેલા જ છે. સુંદર વ્યવસ્થા છે, ઠીક 89ની સાલમાંથી શરૂ કરેલો છે અને અત્યારે હાલ યંગ બ્લડને રહેવા માટે એસી રૂમોની વ્યવસ્થા છે. તો કોઈ એવું ન કહી શકે કે દોલતરામ મહારાજને 100 રૂપિયા મેં આપ્યા. જો ભગવાન ઉપરવાળો એક યા બીજી રીતે ચાર જણા ખાલી જો એક જણો આ બધું બિલ ભરીને હેડું જાય. તો આપણે બધી જમીન છે, હકું પાકે છે, એ તો ત્રણ ક્ષેત્રમાં ડૂલ પડે તો ચોથા ક્ષેત્રમાં બમણું થાય.